આપણે અત્યારે છે મટાણા ગામે કે જ્યાં આવેલો છે પાધેશ્વરી આશ્રમ. ત્યાંના મહંત છે ઉપાસી કરશનદાસ બાપુ, તેઓ સાથે વાત કરીશું. બાપુ, શું આયોજન કરવામાં આવ્યું છે?
આ ભાગવત કથા અને વિષ્ણુ યાગ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
આ કેટલા દિવસ ચાલી રહેલી કથા છે?
આ કથા 7 દિવસ હાલ છે.
સાથે સાથે યજ્ઞનું પણ આયોજન કરેલ છે.
હા, સાથે યજ્ઞનું પણ આયોજન કરેલ છે.
આપ ઉપવાસી છો, કેટલા વર્ષથી ખાતા નથી કે અન્ન નથી લેતા?
આ 2011થી, તારીખ 8/3/2011થી મેં ત્યાગ કરેલ છે. કોઈ વસ્તુ નથી લેતો, કેવળ ચા પાણી લઉં હાંજ ને સવાર બે ટેમ. 12 કલાકે ચા પાણી પીઉં છું હાંજ સવાર.
વર્ષમાં કેટલીક સપ્તાહો તમે રાખો છો?
વરમાં કંઈ નક્કી નહીં, 7 8 8 જ પર થઈ જાય, 8 કથા પર થઈ જાય, 2 કથા પર થઈ જાય અને મીનાદીની પર કથા થાય. આમાં કોઈ બહુ નક્કી નહીં. આયોજન ભગવાનની દયા થાય દલપત બાપાની તો કથાઓ થઈ જાય.